GUJARAT કોંગ્રેસ પ્રદેશ પ્રભારી એવા મુકુલ વાસનિક GUJARATની મુલાકાતે આવ્યા છે. સવારે AMDAVAD એરપોર્ટ પર મુકુલનું આગમન થતાં જ એરપોર્ટ પર શક્તિસિંહ ગોહિલ, હિંમતસિંહ સહિતના નેતાઓ અને કાર્યકરોએ તેમનું સ્વાગત કર્યું. કોંગ્રેસ પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિક એરપોર્ટથી સીધા કોંગ્રેસ કાર્યાલય પહોંચ્યા, જ્યાં તેઓ કોંગ્રેસના નેતાઓ સાથે ચૂંટણી હારના પરિણામ અંગે ચર્ચા કરશે. આગામી એપ્રિલ મહિનામાં GUJARATમાં CWCની બેઠક મળવાની છે, ત્યારે CWCની બેઠકના આયોજન અંગે ચર્ચા કરશે. GUJARATમાં કોંગ્રેસની રાજકીય સ્થિતિ શું છે તેમજ ચૂંટણીના પરિણામો પર કયા પરિબળો જવાબદાર છે તે અંગે કોંગ્રેસના નેતાઓ સાથે બેઠક કરશે. આ બેઠકમાં રાજ્યના તમામ કોંગ્રેસના નેતાઓ હાજર રહેશે. ઉપરાંત મુકુલ વાસનિકે જણાવ્યું કે વર્ષ 2027ના ટાર્ગેટ રાહુલ ગાંધીના સૂચન મુજબ આગળ ચાલીશું. વર્ષ 2027ની તૈયારીઓમાં કોંગ્રેસ પાર્ટી ચાલુ છે, તો વળી સંગઠનનું કામ સતત ગ્રામ્ય વિસ્તારોમાં ચાલતું રહેશે. કોંગ્રેસ જે નિર્ણયો લેવાની છે તે નિર્ણય લેતી રહેશે. છેલ્લે પ્રયાગરાજમાં રાહુલ ગાંધીએ ડૂબકી મારવા મુદ્દે પણ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે આમાં હું નહીં કહી શકું.